નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, માયસેલ્ફ કેતન ચોટલિયા, rypy e learning hubમાં આપનું સ્વાગત છે. આજનો ટોપિક શાનદાર મજા આવે એવો ટોપિક છે. યસ, મેં ઘણા એવા વિદ્યાર્થીઓને જોયા છે જે ગ્રામરના બધા જ ટોપિક આવડતા હોય, english અને બધું જ ફાવતું હોય, પણ એક અગ- અંદર મગજમાં કેસેટ ફિટ થઈ ગઈ હોય છે કે નિબંધમાં મારે માર્ક્સ કવર નહીં થાય, નિબંધમાં હું સ્કોર કરી નહીં શકું, જેના હિસાબે મારે અંગ્રેજીમાં માર્ક્સ ઓછા આવશે. તો એ બધા જ માટે ગુડ ન્યૂઝ. જેટલા લોકો હોશિયાર છે એના માટે તો ગુડ ન્યૂઝ છે જ, પણ સાથે સાથે જેટલા બી લોકો પાસ થવામાં ફાફા મારતા હોય છે, યસ, એમના માટે તો વધારે પડતા ગુડ ન્યૂઝ છે. શું કામ? કેમ કે ત્રણ નિબંધ એક્ઝામમાં પૂછાય છે, ત્રણ ઓપ્શનલ તમને મળે છે, એમાંથી એક નિબંધ લખવાનો હોય છે અને દર વર્ષે દસમા ધોરણની બોર્ડની એક્ઝામમાં એક નિબંધ તો હોય જ છે, વિઝિટ, મુલાકાત. તમે કોઈ જગ્યાની મુલાકાત કરી છે એના વિશે તમારે વર્ણન કરવાનું હોય છે, એનો એક નિબંધ આવે છે. તો વિઝિટ વિશે કોઈ પણ નિબંધ પૂછાય તો તમને હું અમુક ફોર્મેટ એવું ફિક્સ કરાવું છું, તમારે બધા જ નિબંધમાં કોઈ પણ વિઝિટનો નિબંધ હોય એ ફોર્મેટ લખી જ નાખવાનું, એટલે તમને છ માંથી પાંચ માર્ક્સ તો આપવા જ પડશે. કેમ કે એક માર્ક માટે તમારે થોડું ઘણું લખવાનું હોય છે, એ ઘણા લોકોને ના ફાવતું એટલે એક માર્ક્સ કપાતો હોય છે, પણ પાંચ માર્ક્સ લાવવા તો ખૂબ જ સરળ છે. તો ખાસ જેટલા બી લોકોને નિબંધનું ટેન્શન હતું બધા જ રિલેક્સ થઈ જાઓ. ત્રણ ફોર્મેટ તમને હું દસમા ધોરણના કરાવીશ, જે ત્રણ ફોર્મેટમાંથી એક ફોર્મેટ સો ટકા દર વખતે આવે જ છે, જેમાં વિઝિટની પ્રાયોરિટી સૌથી પહેલી હોય છે. તો પહેલા આપણે એના પર ડિસ્કસ કરીએ. યસ, કેવા કેવા મુદ્દા ધ્યાનમાં રાખવાના છે બધી જ વાત કરીએ આપણે. સૌથી પહેલા તો વિઝિટ એટલે કે મુલાકાત. તમે કોઈ પણ જગ્યાની મુલાકાત લીધી હોય એનો મતલબ એ મુલાકાત તમારી ભૂતકાળની થઈ ગઈ હોય, એટલે તમારે મોસ્ટલી બધું ભૂતકાળમાં લખવાનું છે, સાદા ભૂતકાળમાં નિબંધ લખવાનો રહેશે. એ ખાસ પહેલા તો ધ્યાનમાં રાખવાનું છે વિઝિટનો. તો જોઈએ મુલાકાત, વિઝિટ વાળા નિબંધ માટે ઉપયોગી કઈ કઈ વસ્તુ ઉપયોગી છે બધું ડિસ્કશન કરીએ. તો સૌથી પહેલા તમારી સામે છે પહેલો paragraph, Last week an examination was over. કોઈ પણ વિઝિટ વાળું પૂછાય તમારે પહેલો પેરેગ્રાફ આ જ ફિક્સ લખી નાખવાનો. ગયા અઠવાડિયે એક્ઝામ પૂરી થઈ. Last week an examination was over, so we were free, એટલે અમે ફ્રી હતા છે. So we decided to visit, એટલે અમે મુલાકાત કરવાનું નક્કી કર્યું. હવે ત્યાં છે ખાલી જગ્યા, મુલાકાત કરવાનું નક્કી કર્યું તો ખાલી જગ્યામાં શું લખશું? જે તે સ્થળનું નામ. યસ, તમારે જે ટોપિક પર વિઝિટનો પૂછાણો, જેમ કે લાઇબ્રેરી, તો લખી નાખવાનું so we decided to visit to library, એટલે મેં લાઇબ્રેરી મુલાકાત કરવાનું નક્કી કર્યું. જે સ્થળનું હોય એ તમારે અહીંયા લખવાનું રહેશે. રેડી? ત્યારબાદ ઓન that day, એ દિવસે I went there with my parents, એ દિવસે હું મારા માતા પિતા સાથે ગયો. તમે ફ્રેન્ડ્સ બી લખી શકો, my friends, કોઈ પણ ચાલે. We went there by bus, અમે ત્યાં બસ દ્વારા ગયા. That place was very far, તે સ્થળ ઘણું દૂર હતું, but familiar and worth seeing, પણ જોવાલાયક, પરિચિત અને વર્થ સીઇંગ, મજા આવે એવું હતું, જોવાલાયક હતું. યસ, તો કોઈ પણ તમને નિબંધ વિઝિટ વાળો પૂછાય તમારે આ પેરેગ્રાફ ફિક્સ લખી નાખવાનો. ખાલી એક જ જગ્યાએ ચેન્જ આવશે, જે તે તમે જ્યાં વિઝિટ કરવાના હોય એ તમારે ઉલ્લેખ ત્યાં કરવાનો. તો ખાસ આ પેરેગ્રાફ તમારે યાદ રાખી લેવાનો છે. તમે નોટિસ કરશો તો તમને ખ્યાલ આવશે, બધે જ સાદો ભૂતકાળનો ઉલ્લેખ છે. જો લાસ્ટ વીક, લાસ્ટ વીક યાદ કરો, લાસ્ટ વીક સાદા ભૂતકાળમાં કાળદર્શક શબ્દ છે, એટલે last week an examination was over. We were free, we decided, V two ક્રિયાપદનું બીજું રૂપ સાદા ભૂતકાળમાં આવે. I went સાદા ભૂતકાળમાં આવે બીજું રૂપ. We went, went, was, બધી જગ્યાએ તમને દેખાય છે સાદો ભૂતકાળ, ભૂતકાળ. તો વિઝિટ વાળા નિબંધમાં ખાસ ભૂતકાળનો ઉલ્લેખ જ કરવાનો. તો કોઈ પણ નિબંધ પૂછાય, પહેલો પેરેગ્રાફ ફિક્સ. જોઈએ બીજો paragraph. On that day we got up early in the morning, સવારે વહેલા ઉઠ્યા, એન્ડ ગોટ રેડી, તૈયાર થઈ ગયા. We gathered at the fixed place, નક્કી કરેલા સમયે ભેગા થયા. We sat into the bus, બસમાં બેઠા, એન્ડ રીચ ટુ, અને પહોંચ્યા. ફરીથી અહીંયા જે સ્થળ હતું એ ત્યાં લખવાનું. યસ, નવો પેરેગ્રાફ છે એટલે તમે બીજી વાર સ્થળનો ઉલ્લેખ કરી શકો. એકને એક વસ્તુ ઘડી ઘડી નહીં લખવાની કે લાઇબ્રેરી ગયા, લાઇબ્રેરી આમ કર્યું, આમ કર્યું, ઘડી ઘડી કે લાઇબ્રેરી ઉલ્લેખ કરવાનો નથી, પણ નવો પેરેગ્રાફ છે એટલે આપણે ઉલ્લેખ કરેલો છે. ત્યારબાદ it was a crowded place, ભીડભાડવાળી જગ્યા હતી. There was, there વેર, અહીંયા તમારે થોડા ઘણા વાક્ય લખવાના રહેશે, જે છે જે તમે જોયું હોય એના વિશે પાંચ છ વાક્ય લખવાના. અને તમે જે જોયું છે, તમે જે વર્ણન કરો છો એ વર્ણન ભૂતકાળમાં હોય તો there was અને there વેર વાળી રચના તમારે વાપરવાની. જો વર્ણન તમે એક વચનમાં કરો છો તો there વોઝનો ઉપયોગ કરવાનો, આર્ટિકલનો ઉપયોગ ત્યારે કરવાનો. જો તમે વર્ણન બહુવચનમાં કરો છો તો તમારે there વેરનો ઉપયોગ કરવાનો. તો અહીંયા જે પાંચથી છ મુદ્દા તમે વધારે પણ લખી શકો, એ તમારે જાતે બનાવવાના છે. સમજાય છે? જેમ કે લાઇબ્રેરીમાં તમે ગયા, તમે લખી તમે લખી શકો there was a book stall, there were many novels. Yes, તો આ પ્રમાણે તમે કામકાજ કરી શકો છો જે તમારે વર્ણન કરવાનું છે આ પેરેગ્રાફમાં. તો બે પેરેગ્રાફ મેં તમને કીધા, જે ફોર્મેટ મેં લખેલું છે વ્હાઇટ કલરમાં એ તમારે બેઠું લખી નાખવાનું છે, એમાં કોઈ ચેન્જ કરવાની જરૂર છે નહીં. જે યલો કલરમાં તમને સૂચના આપેલી છે ત્યાં તમારે નિબંધના જે ટોપિક હોય એ પ્રમાણે તમારે ચેન્જ કરવાનો આવશે. જો આટલું તમે લખો ને ત્યાં તમારે પોણું પેજ ભરાઈ જશે. જે બધા લોકોની નિબંધમાં મેન્ટાલિટી હોય, જેમ જેમ જલ્દી લખે ને મજા આવતી હોય, ચલો મેળ આવી ગયો, એક પેજ ભરાઈ ગયો, મેળ આવી ગયો, પોણું પેજ ભરાઈ ગયું. તો ખાસ એવા લોકો માટે ખૂબ જ રાહત થશે વિઝિટ વાળો નિબંધ. પ્લસ કે આ સેક્શન તમારો લેખન વિભાગ છે, તો અહીંયા પ્રેઝન્ટેશન પણ તમારું સારું હોવું જોઈએ, અક્ષર તમારા વ્યવસ્થિત હોવા જોઈએ, કેમ કે પ્રેઝન્ટેશન પરથી પણ પેપર ચેકર તમને માર્ક્સ આપતા હોય છે. તો ખાસ ધ્યાન રાખજો. ત્રીજો પેરેગ્રાફ જોઈ લઈએ આપણે, એ પણ ફિક્સ તમારે એ પ્રમાણે લખવાનો છે. પણ ત્રીજો પેરેગ્રાફ પાડતા પહેલા આપ તમે વાક્ય જે પૂરા કરો છો એની સાથે જ તમારે થોડું હજુ એડ કરી દેવાનું છે, જે તમારી વધુ ઇમ્પ્રેશન પૂરી પાડશે વિઝિટવાળા નિબંધ પર. It was neat and clean place, તે ચોખ્ખું અને વ્યવસ્થિત સ્થળ હતું, એ લખી નાખો. There were a lot of people, બહુ બધા માણસો ત્યાં હતા. ઓલ વેર એક્સાઇટેડ, બધા જ એક્સાઇટેડ, ઉત્તેજિત હતા. ધેન આફ્ટર સમ ટાઈમ, થોડાક સમય પછી, we sat there for a while, અમે ત્યાં થોડાક સમય માટે બેઠા. And took breakfast and tea, ચા અને નાસ્તો લીધો. We became fresh, અમે તાજા થયા, ફ્રેશ થયા. Then I told some interesting jokes, મેં થોડાક રસપ્રદ જોક્સ કીધા. We played some games also, અમે ત્યાં થોડી ગેમ પણ રમી. Our Visit was very informative and educative for us. અમારી મુલાકાત ઘણી માહિતી આપે એવી અને શૈક્ષણિક આપે એવી હતી. We wanted to stay there more. અમે ત્યાં ઘણો સમય રોકાવા માંગતા હતા. બટ it was almost, પણ લગભગ સેવન પીએમ, સાત વાગી ગયા. So we decided to start back home. જો, ગુજરાતી પણ બહુ સરળ છે અને બધે એક જ જગ્યાએ એક જ કાળ છે, સાદો ભૂતકાળ છે. અહીંયા વોઝનો ઉલ્લેખ છે, વેરનો ઉલ્લેખ છે, વેરનો ઉલ્લેખ છે, સેટ આપેલું છે V two, we became V two આપેલું છે, ટોલ્ડ વી ટુ આપેલું છે, ડિસાઇડેડ વી ટુ છે, વોન્ટેડ વી ટુ છે. તો બધી જગ્યાએ સાદો ભૂતકાળ છે. જો તમે શાંતિથી એકાદ મિનિટ માટે તમે સ્લાઇડ જુઓ, તરત તમને ખ્યાલ આવશે. આટલું તમે લખો એટલે આરામથી તમે પોણું પેજ, એક પેજ તમે ભરી શકો. અને બધા મુદ્દા એવા છે, તમે ફિક્સ પાકું કરી નાખશો તો પેપર ચેકરને ક્યાંય માર્ક્સ કાપવાનો ચાન્સ નહીં મળે. જ્યાં તમારે થોડું ઘણું લખાણ લખવાનું છે, જે યલો કલરમાં છે, એ તમારે જાતે લખવાનું છે, એટલે એ મુદ્દા તમારે લખવામાં ધ્યાન રાખવાના છે. બાકી ક્યાંય પણ પેપર ચેકર માર્ક્સ કાપી શકે એવી શક્યતાઓ નથી. તો ખાસ આ મુદ્દો તમારા માટે આઈએમપી બની જાય છે. છ માર્ક્સનો નિબંધ દસમા ધોરણમાં આવે છે, પાંચ માર્ક્સ તમે આરામથી કવર કરી શકો. એ કોઈ પણ લેવલનો વિદ્યાર્થી હોય તો ખાસ આ ટોપિકને હળવાશથી લેવો નહીં. એક પેરેગ્રાફ, બે પેરેગ્રાફની વાત કરી અને હજી ત્રીજો પેરેગ્રાફ, આ ત્રણ પેરેગ્રાફ તમે પૂરા કરો એટલે તમારું આરામથી દોઢ પેજ ભરાશે અને પેપર ચેકરને માર્ક્સ આપવા પડશે. તો જોઈએ last paragraph. Our visit took about an hour. અમારી મુલાકાત લગભગ એક કલાકની હતી. તમે ત્રણ કલાક, ચાર કલાક લખી શકો મુલાકાત પ્રમાણે. It was a well spent day. સારો વિતાવેલો દિવસ હતો. We enjoyed a lot there. અમે ઘણી બધી ત્યાં મજા કરી. અવર વિઝિટ ટુ, ફરીથી જે સ્થળ હોય તમે લખી શકો, નવો પેરેગ્રાફ છે એટલે. વેરી પ્લેઝન્ટ, અમારી મુલાકાત ઘણી આનંદદાયક હતી. We brought many memories with us. અમે ઘણી બધી અમારી સાથે યાદો સાથે લાવ્યા. We will never forget our visit. અમે અમારી જર્ની ક્યારેય ભૂલશું નહીં. Really, a visit can teach more than a man. ખરેખર એક મુલાકાત માણસ કરતા પણ વધારે શીખવે છે. કદાચ તમે છેલ્લું વાક્ય નવા પેરેગ્રાફ બનાવો તોય ચાલશે, એક જાતની કહેવત જેવું લાગે છે, એટલે તમે ચાર પેરેગ્રાફમાં કામકાજ કરી શકો. અહીંયા પણ તમે જોઈ શકો છો, બધી જગ્યાએ સાદો ભૂતકાળ જ છે. ટૂક ક્રિયાપદનું બીજું રૂપ છે, એન્જોયડ ક્રિયાપદનું બીજું રૂપ, બ્રોટ ક્રિયાપદનું બીજું રૂપ. પણ છેલ્લી બે લાઈનમાં થોડોક ચેન્જ છે, જેમ કે will plus V one વાપરેલું છે, મતલબ સાદો ભવિષ્યકાળ છેલ્લા પેરેગ્રાફમાં દેખાય છે અને છેલ્લા એક લાઈનમાં મેં કેનનો ઉપયોગ કર્યો છે, જે છે મોડલ ઓક્સિલરી. આ બે ખાલી ચેન્જ કરવાના છે. અમે અમારી વિઝિટ ક્યારેય ભૂલશું નહીં અને ખરેખર વિઝિટ માણસ કરતા પણ ઘણું શીખવી શકે છે. તો એક પેરેગ્રાફ આ અને આગળના બે પેરેગ્રાફ તમે કમ્પ્લીટલી પાકા કરશો અને મોઢે લખશો અને એક્ઝામમાં તમે પાલન કરશો આ બધા આ બધા પ્રમાણે, તો તમારે મિનિમમ દોઢ પેજ ભરાઈ જશે અને નિબંધ માટે દોઢ પેજ ઇનફ છે.
પણ ખાસ યાદ એ રાખજો, લખાણ વ્યવસ્થિત રાખજો. તમે જે કંઈ તમે જાતે લખો છો એમાં સ્પેલિંગ મિસ્ટેક હોવી જોઈએ નહીં. જેમ કે પેપર ચેકરનું ધ્યાન ક્યાં હોય છે? જો તમે વિલ લખ્યું અને તમારાથી અહીંથી ભૂલથી ફરગેટ ફરગોટન લખાઈ ગયું તો તરત આમ રાઉન્ડ કરશે અને અડધો માર્ક્સ કાપશે. શું કામ? કેમ કે વિલ સાથે હંમેશા વી વન આવે સાદા ભવિષ્યકાળમાં. એટલે કાળની મિસ્ટેક ભૂલથી નહીં કરવાની. નિબંધમાં આવા બધા મુદ્દા ધ્યાનમાં રાખવાના, એટલે સરળતાથી તમે નિબંધમાં માર્ક્સ સ્કોર કરી શકશો. ખાસ દસમા ધોરણવાળા માટે તો બહુ જ મહત્વનો મુદ્દો હતો આ વિઝિટ વાળો. હજી એવા બે ફર્મો છે એ પણ ડિસ્કસ કરીશું. એ ફર્મો તમે યાદ કરી લો એટલે તમારું એક્ઝામમાં નિબંધને લગતું ટેન્શન ઓવર. અમુક મુદ્દા ખાલી તમારે બનાવવાના રહેશે, બાકી બધું જ તમે આ ફોર્મેટ ફિક્સ તમે લખી શકો. તો વિદ્યાર્થી મિત્રો, આશા રાખું છું તમને આ પ્રકારનો ફોર્મેટ તમે ક્યાંય જોયો નહીં હોય. rypy e learning hubની મદદથી તમે આ શીખા અને તમે દસમા ધોરણની બોર્ડની એક્ઝામમાં પણ આવો વિઝિટવાળો નિબંધ લખીને તમે સરળતાથી માર્ક્સ મેળવી શકશો. તો ખાસ આ વિડીયોને મેક્સિમાઇઝ રિવિઝન કરો, ખાસ નિબંધને સમજો અને જે પ્રમાણે સમજાવો એ જ પ્રમાણે બેઠો લખીને આવો, જેથી સરળતાથી માર્ક્સ મળે. તો મળીએ નવા લેક્ચરમાં નવી માહિતી સાથે. Thank you, આભાર.